ગુજરાતનો સૌથી મોટો ફર્નિચરનો શોરૂમ છે, ત્યાં આવ્યો છું અને ખાટલાના ભાવમાં અહીંયા આગળ બે બે સોફા આલે છે ભાઈ. કઈ રીતે? ચલો તો આપણે જોઈએ. હેડો તો. જો આ સોફા લઈને જ જાય છે, અહીંયા તો લાઈનો લાગે લોકોની. એટલે ભાઈ, સોફા કેટલામાં આલ્યા?
અરે ભાઈ, નવ હજાર નવસો નવ્વાણું માં આવે બેસ્ટ પ્રાઇસમાં. દસ જગ્યાએ ફરીને આયા પણ આવી બેસ્ટ પ્રાઇસમાં ક્યાંય સોફા મળ્યા જ નહીં. આ લઈને નીકળવાની, હા, લઈને નીકળવાની વાત.
બે બે સોફા?
બિલ બનાવો, ટેમ્પામાં ભરી નીકળી જ જાઓ.
અલ્યા, તારી ટેમ્પો ભર્યો અમને તો જો. અલ્યા, આટલું બધું સસ્તું કેમ આલો છો?
મેહુલભાઈ, આપણે અત્યારે શોરૂમના ડિસ્પ્લે નવો કરવાનો છે, એટલે આ ઓલ્ડ સ્ટોક હાઈએસ્ટ ડિસ્કાઉન્ટમાં આપી દેવાનો છે આપણે.
અને નવો ભરવાનો સ્ટોક?
હા, નવો ભરવાનો છે.
બીજું શું શું રાખ્યું છે?
આવો, આ બાજુ આપણે બેડરૂમ પેકેજ મૂકેલું છે, ટુ બીએચકે માત્ર એક લાખ એકતાલીસ હજારમાં.
શું વાત છે! લે હેડો તો, હેડો તો.
હા, આવો બતાવો. આ બીજું પેકેજ આપણું બેડરૂમ પેકેજ ઓગણીસ હજાર નવસો નવ્વાણુંમાં બેડ, મેટ્રેસ, વોર્ડરોબ ત્રણ વસ્તુ આપી દેવાની છે આપણે.
શું વાત છે! અને બીજું કયું પેકેજ છે?
ડાઇનિંગ ટેબલ છે, આવો. સાગનું ડાઇનિંગ ટેબલ સોળ નવસો નવ્વાણુંમાં આપી દેવાનું.
ખાલી સોળ હજાર નવસો નવ્વાણુંમાં
સોળ હજાર નવસો નવ્વાણુંમાં ચાર ચેર સાથે, એ પણ હેવી, મજબૂત, ફૂલ.
કઈ થાય એવું નહીં મારું.
હા, ફૂલ હેવી સાગની.
અને બીજું ડિસ્કાઉન્ટ કેટલું આલવાનું આપણો વીડિયો બતાવો તો?
વીડિયો બતાવો તો આપણે ટોટલ એમઆરપી ઉપર ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપણે આપી દેવાનું.
શું વાત છે ભાઈ!
હા,
તો રાહ જોતા નહીં, તમારે બી સસ્તું અને સારું ફર્નિચર લેવું હોય તો ક્યાં આવવાનું છે કહી દો તો ખાલી.
ફ્યુચર ઇન્ડિયા, અડાલજ.
ભાઈ, પહોંચી જ જજો.